KisanHelp ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ફરગુસન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી મિત્રો, ટ્રેક્ટરની વાત કરી દઉં તો ટાયર પણ તમને એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે એપોલોના. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, company colour, company fitting engine, ખુલેલું tractor નથી. લાઇટો બધી કમ્પ્લીટ વર્કિંગ કન્ડિશનમાં, બેટરી એકદમ સારી, વાયરિંગ આખું કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટરમાં. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી. મેસી ફરગુસન બોતેર પચાસ ડીએ બે હજાર તેરનું મોડલ. કિંમતની વાત કરી દઉં તો બે લાખ અને એંશી હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને ગામ છે વિજાપડી, એટલે કે તમને આ ટ્રેક્ટર વિજાપડી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અમિતભાઈ નામ અને એમના મોબાઈલ નંબર છે ત્રાણું બે એક્યાસીવાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.